हे લોજીબા, ક્રિસ કા સુનેગા ગાના?
હવ હવ. શું ક્રિસ્કા ક્રિસ્કા થાય છે?
ક્રિસ કા સુનેગા?
શેનું ક્રિસ્કા?
ક્રિસ કા સુનેગા ગાના?
શેનું ક્રિસ્કા?
બારે આવ મોકલાવ. ક્રિસ કા સુનેગા?
સુનાય સુનાય સુનાવે.
દિલ ના દિયા, દિલ ના દિયા तो बेटा बोलो ना बोलो ना क्या किया,
આ વાહ વાહ.
આખી દુનિયા બેટા.
તો ઓમ ચમ થાય છે પણ? ઓમ ચમ થાય? ઓમ
તો એવું ટ્રેન્ડ ટ્રેન્ડ, આખી દુનિયા પ્યાર ના કિયા તો ક્યા કિયા બેટા, બેટા બેટા.
ટ્રેન્ડ. એટલે એ મારી નાખે એમ થઈ ગયો છે. શું બેટા? શું બેટા? પણ શેના બેટા બેટા?
ક્રિસ કા સુના દિયા ગાના.
એટલે નહીં સુનું જા નથી.
એ ટ્રેન્ડ છે, ટ્રેન્ડ એમ
એટલે ગતું ટ્રેન્ડ એવું શું સુને?
જો હડો હજી.
ઓહો આયા.
યા છોકરા માં પેલા જોજે, આ વસમાં હમી રીતના નાસ્તો નહીં હાથણા પણ એ કોળા મિલતા હોય તો વસમાં નડી છે યાર હોય.
ઓહો ડમરાબા, गिरीश का सुनेगा गाना?
શેનો ગરેશ?
गिरीश गिरीश
ગરેશ બરેશ નહીં કરાવવા અમારે હેડતો હોય.
गिरीश का गाना सुनेगा?
ના.
गिरीश का, गिरीश का, गिरीश का,
હે કિરીશ કા એટલે
गिरीश का गाना है। दिल ला दिया,
આગળ ના કમણે દિલ ના દે મેલે ખોબા પર.
दिल ला लिया तो बेटा बोलो ना बोलो ना क्या किया, तो बेटा तो बेटा तो बेटा
એટલે તું મને મત સીધવાડ મત છોકરો હેરાન કરી નાખે છે મને. એ મને આમાં નહીં ખબર પડતી ભાઈ. એ તું બેટા હે, મેં બડા હું.
प्यार ना किया तो क्या किया बेटा।
એટલે આવું તને શું શું છે હું કહું?
ट्रेंडिंग से ट्रेंडिंग इंस्टाग्राम, इंस्टाग्राम में बेटा
શેનું ટ્રેન્ડિંગ? બેટા
बेटा
મને તારા દેવું કઈ નાખી તું નેકળા દેવું છે ભાઈ.
इतने मस्त थे हम ट्रेंड।
ઓ હતી મસ્ત થયો.
क्रिस का
અરે આયો એટલે આયો. હવે મારા હમો આવું કરીશ ને કરીશ ને ફરીશ લઈને આવતું નહીં, નકર મારી મારી હોશ કઈ નાખી આમ.
सुनेगा
નહીં સુને ગા ના કે હું પડે ગા નકલ આમ તું હેડી નહીં સુને ગા હું હેડી પૂરું કે આઈ કે છે આવું મારા બડી કે છે કે આ નવો ટ્રેન્ડ બેન્ડ લઈને હેડ્યો આવી છે.
सुनेगा सुनेगा।
હવે આવતું નહીં પાછું વળી હેટ.
મારું બધું ટાટર બગડ્યું છે. કારીગર બોલાવો એના કરતા પેલો ડોમરાને બોલાવે છે ને, પેલો ખબર પડે છે એને. હલો, ક્યાં છે ડોમરિયા?
હા, થોડોક હેતરા હમા કરતા તો વાઈલ
તો અલ્યા મારે થોડુંક બોરનું ટાટર બગડ્યું છે.
કે અમે શું કરે ભાઈ?
આય કન દેખવા પાસે કારીગર કન લઈ દો, તને ખબર પડે છે એમાં ઘણી.
હા તો આવ હેડ, થોડીક વાર થાય એમ 10 મિનિટ.
હારું હઈ, હું બેઠો હો વાઈટ દઉં તારી તો. હા આવે તો છે મારો બેટો. બેહવા જેવો મને બે. આ ડોમરી ચારનું આવે છે મારું બેટું.
આયો એટલે શું છે લે તારે?
એટલે બુડા હેડ કે લાઈટ બંધ પડી છે ને ટાટર બગડ્યું છે મારે તો જોજે.
તું શાંતિ રાખ, સ્ટાર્ટર તો હમ કરે છે. આમ એક ખાલી ઓલું નવું ગીત આવ્યું ને ટ્રેન્ડિંગમાં રમવું છે મારે.
કયું?
દિલ ના દિયા, દિલ ના લિયા, તો બોલો ના બેલા બેટે, તો બોલો ના બોલો ક્યા કિયા.
અલ્યા એ તો ઉલ્યો આયો તો દિલ ના દિયા, દિલ ના દિયા ઈ કેતો હતો. શું બેટે? એટલે પેલું મારે ટાટર જોઈ ને ઈ ઉલ્યો આયો તો એમને એમ હેરાન કરી ગયો ને તું આયો ઈ તું ઈ નહીં છે.
એટલે મને હેરાન કરી ગયો છે, મને શીખવાડી ગયો કે આમ ગાવે એમ.
એટલે આ જોજે
એ આ તો મને એમાં ખબર પડતી નહીં એમ.
તો બુડા તને ખબર પડે આ શેડો બલ્યો શું થયું?
હે, આમાં શું પ્રોબ્લેમ છે ને એ મને કશું ખબર પડતી નહીં.
હા, એટલે પણ તો બુડા શું કે હા એમ થાય છે.
એટલે આમાં તમારે શું કરવું પડશે ખબર છે?
હા,
આ ટાટર વાળો કારીગર હોય ને એને બતાડવું પડશે.
હવે તો લઈ દઉં હું કારીગર પાસે ખોલાઈ.
હવે આ તો આમાં સોટી રે ભાઈ, છોકરા આપણે નાના છે, કીડી અડાય જ ને નોને.
હોવે હોવે, આ તો મેં કીધું તને પેલી વધારે ખબર પડતી એટલે કીધું બોલાવું પેલા.
હા, મને એટલી ખબર પડે છે કે તમે કારીગર પાસે લઈ જાઓ.
પેલું ઘોડાવાળો તો એમાં ખબર પડતી છે.
ઓય, કરીસ કા સુનેગા,
એટલે તું જાય ને હોયથી
અલ્યા આ કયો છે ક્રિસ્કા ક્રિસ્કા? મને હું હેરાન કરી ગયો.
આ હારા હવારાનું ચીડી શું છે મને?
તને ચડી છું, મને હું હેરાન કર્યો.
કરીસ કા સુનેગા ગાના.
શું છે શું છે? એટલે ઓય આવજી તું અમારી પેલા આમ હાય.
કરીસ કા હબળો તો કઈ મજા આવશે એમ.
નહીં નહીં અભળો ભાઈ, હેઠ છે.
કરીસ કા સુનેગા
એટલે આપણને નહીં અભળવાનું ગિરીશ કા.
એટલે શું છે ક્રિસ્કા ક્રિસ્કા ઓને વળે?
લગાબા કરીસ કા
એટલે લાફડાવો કોનો લાફડાવો?
સુનેગા ગાના.
એ પાછળ છે. એટલે આ હેડ જવાનું તું થેલી ભરીને કૂટે હારતું.
એટલે કૂટવા ક્યાં આવે એમાં? કરીસ કા ગાના સુનેગા.
હેડ તું ભલે ભલે
એટલે મને તો હેડો મારો મારો.
હા,
ડમરાઈ કા સુને કા તું આમ હેડ.
સુના કરીસ કા ગાના સુનેગા.
એ લોકો પકડ
કરીસ કા,
તોય પડી ગયા, છોડ મસ્ત કઈ. હવે હવે લાલ દે હમણાં.
લે લે મુગરો
હવે તારે સુનાવું છે ગાનું ક્રિશનું? થઈ જાય ને ભાદરા.
થઈ ગયા થઈ ગયા.
કરીસ કા
અલ્યા પણ
અલ્યા.
સુનેગા.